રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાનું વાડોદર ગામમાં બનાવવામાં આવેલા દવાખાનામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા સ્થાનિક લોકોએ કર્યો આક્ષેપ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાનું વાડોદર ગામ અને આજુબાજુના અન્ય ત્રણથી ચાર ગામની આરોગ્ય અને બીમારીઓ માટે ધોરાજી તથા ઉપલેટા અને અન્ય સારવાર માટે લોકોને હેરાન ન થવું પડે તેવી ગ્રામજનોએ ઘણા સમય અગાઉ રજૂઆત કરાઈ હતી અંતે વાડોદર ગામમાં આરોગ્યની સેવાઓ માટે દવાખાનું બનાવવામાં આવ્યા અને તેના માટે અંદાજે છસો પચાસ વાર જમીનનું સંપાદન કરી જમીન ગ્રામ પંચાયત દ્વારા આપી લાખો રૂપિયાનો ખર્ચ કરી આ દવાખાનું બને એટલે આ બિલ્ડિંગ તૈયાર થાય તેમ માટે સરકારી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટમાં આપવામાં આવેલ અને હજુ તો પાયા અને અન્ય બિલ્ડિંગને લગતી દીવાલ અને થાય છે બિલ્ડિંગ બનાવવાની શરૂઆત થઈ ત્યાં જ ભ્રષ્ટાચાર સામે આવ્યો નબળી ગુણવત્તાનું કામ હાલ થઈ રહ્યું હોય ત્યારે વાડોદર ગામના લોકોએ આ બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું છે ઘણા પ્રકારની ખામીઓ અને ભ્રષ્ટાચાર થયેલ હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે સ્થાનિક લોકોએ યોગ્ય બિલ્ડિંગ નું કામ થાય અને જવાબદાર તંત્ર અહીં રોજે રોજ હાજર રહી સારું કામ કરાવવામાં આવે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગણીઓ કરી છે રાજુ ડાંગર વાડોદર વાડોદરમાં જે દવાખાનું તમારા બધાના સહયોગથી થયું છે શું કે સબવ હતો આ કામમાં અમારા ગ્રામજનોને ઘણા સમયથી માંગણી હતી કે એક સરકારી હોસ્પિટલ વાળોદર ગામમાં આવે બરોબર આજુબાજુના ત્રણ ચાર ગામને ફાયદો થાય પ્લસ વાડોદર ગામમાં અમારે પાંત્રીસો ચાર હજારની વસ્તી છે તો એ બધાને ફાયદો થાય માટે અમારા ગ્રામ પંચાયત તરફથી આશરે સાડા સાતસો વાર જમીન સંપાદન કરી અને અહીંયા એક આશરે પાંચ લાખ ઉપરનું કામ છે એટલે એજન્સીવાળાને કામ સૂપ્યું એટલે કામ ચાલુ કર્યું એણે ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું બરાબર છે એટલે નીચેથી એલાં ડોગલા ભરી અને કોલમ ઊભા કર્યા કોલમ ઊભા કરી અને પછી એમાં કાળી માટી જે આમાંથી નીકળી હતી અંદર નાખીને એની ઉપર બેલાનું ચણતર ચાલુ કરી દીધું હવે બે દિવસ થયા તો એ બેલા જે દિવાલ હતી એ દિવાલ નીચે પડી ગઈ પછી આમાં નબળી ગુણવત્તા વાળી કાકરી છે નબળો સિમેન્ટ વાપરો છે તો અને પાછળ જે ખાડો કહે એ ખાડાનું પાણી આખા આખું અંદર આમાં જાય છે અને પાયામાં જાય છે તો અમારી એ માગણી છે કે આ એજન્સી વાળામાંથી કામ લઈ અને બીજી એજન્સી વાળાને કામ હોપે અને આ જે તે જે તે સરકારી અધિકારી છે ત્રણ ચાર દિવસે એકવાર વિઝિટ કરે અહીંયા આવીને જોવે કે કામ નબળું થાય તો ગમે ત્યાં રોકાવે આ તો ગામના જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું અને કામ અમે અત્યારે બંધ કરાવ્યું છે હવે પછી જે કઈ થાય આમાં આ દસ વર્ષ આ કામ નહીં રીએ આ ચાર બિલ્ડિંગ એવું નબળું કામ ચાલે કર્યું છે આ લોકોએ તો અમારી માગણી છે કે આ કામ નબળું નહીં અકાવી મારું નામ ચિરાગ ઠેસિયા અને વડોદર ગામનો વતની હોઉં અહીંયા સરકારી હોસ્પિટલ નું કામ ચાલે છે જેનું પાયાનું કામ જ હાવ નબળું છે અત્યારે તમે જોઈ શકો કે બેલા ને આ તે બધું ધસી ગયું છે એકદમ કાળી માટી ને એવું જ વાપરેલું છે કેટલો ખર્ચો આવેલો છે કેટલા સમય થી કામ ચાલુ છે ને શું તકલીફ પડે છે એમાં તકલીફ એવી છે કે આ પાયો અત્યારે હાવ નબળા કર્યા છે